નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારું નામ છે પ્રતિક રાઠોડ. શૈક્ષણિક વર્ષ બે હજાર પચીસ અને છવ્વીસની શરૂઆત થઈ ગઈ છે અને ધોરણ દસના ટ્યુશન તથા સ્કૂલ પણ શરૂ થઈ ગયા હશે. તો આ શૈક્ષણિક વર્ષ દરમિયાન જ્યારે તમે ધોરણ દસમાં છો, એટલે કે તમારી કારકિર્દીના એક મહત્ત્વના પડાવ પર છો, ત્યારે આપને થોડી ઘણી મદદ થઈ રહે તે હેતુસર ગણિત અને વિજ્ઞાનના વિડીયો લેક્ચર્સ હું રેગ્યુલરલી આ ચેનલ ઉપર અપલોડ કરતો રહીશ. મને આશા છે કે આ વિડીયો લેક્ચર્સથી તમને થોડી ઘણી તમારા અભ્યાસમાં મદદ મળી રહેશે અને ચોક્કસથી જો તમે આ વિડીયો લેક્ચર્સને ફોલો કરશો તો તમને તેનો ફાયદો બોર્ડની પરીક્ષામાં સો ટકા મળશે. તો આજે આપણે ગણિતની અંદર બીજું ચેપ્ટર, ચેપ્ટર નંબર બે, બહુપદી થી શરૂઆત કરીશું. બહુપદી ચેપ્ટર આપણે ધોરણ નવમાં પણ ભણીને આવ્યા છે. આ ધોરણની અંદર, એટલે કે દસમા ધોરણની અંદર આપણે બહુપદી ચેપ્ટરમાં ઘાતાંકને આધારે તેના પ્રકારો વિશે, તેના અવયવો વિશે, તેના શૂન્યો વિશે, શૂન્ય અને સહગુણકો વચ્ચેના સંબંધ વિશે અભ્યાસ કરવાનો છે. સૌથી પહેલા તો બહુપદી એટલે શું? તો કે ચલ અને અચલ સંખ્યા. કઈ સંખ્યા? ચલ અને અચલ સંખ્યા. ચલ સંખ્યા એટલે એવી સંખ્યા કે જેની કોઈ નિશ્ચિત કિંમત હોતી નથી, જેને આપણે અંગ્રેજીમાં કહીએ છીએ વેરિયેબલ્સ. દર્શાવવા માટે અંગ્રેજી મૂળાક્ષરનો ઉપયોગ કરીએ છીએ એક્સ, વાય, ઝેડ અથવા તો એ બી સી. અચલ સંખ્યા એટલે એવી સંખ્યા કે જે ચોક્કસ કિંમત ધરાવે છે, પાંચ, સાત, ત્રણ પોઈન્ટ પાંચ એક્સેટ્રા. તો જ્યારે ચલ અને અચલ સંખ્યાઓ બૈજિક રીતે, કઈ રીતે? બૈજિક રીતે. બૈજિકનો મતલબ થાય છે basic operation, plus, minus, multiplication, division, એટલે કે સરવાળો, બાદબાકી, ગુણાકાર અને ભાગાકારની પ્રક્રિયાથી જોડાય છે ત્યારે બહુપદી બનાવે છે. બરાબર છે? શું? ચલ સંખ્યાઓ અને અચલ સંખ્યાઓ એકબીજા સાથે બૈજિક પ્રક્રિયાઓ એટલે કે પ્લસ, માઇનસ, મલ્ટિપ્લિકેશન, ડિવિઝનથી જોડાય છે તો શું બનાવે છે? બહુપદી બનાવે છે. ફોર એક્ઝામ્પલ, ચાર એક્સ વત્તા એક, અહીંયા ચલ છે એક્સ, અચલ સંખ્યા ચાર અને એક છે, એકબીજા સાથે બૈજિક ક્રિયાથી જોડાય છે અને શું બનાવે છે? બહુપદી બનાવે છે. ત્રણ x square plus x plus one શું બનાવે છે? બહુપદી બનાવે છે. પરંતુ અહીં એક વસ્તુ નોંધવી જરૂરી છે. શું નોંધવું જરૂરી છે? કે બહુપદીમાં ચલની ઘાતાંક, બહુપદી કોઈ તમને પદાવલી આપેલી છે અને એમાં ચલ X Y Z A B C whatever જે પણ આપેલો છે, બહુપદીમાં એ ચલની ઘાતાંક ઋણ કે અપૂર્ણાંક હોઈ શકે નહીં. જો કોઈ સંખ્યા, જો કોઈ સમીકરણ, જો કોઈ પદાવલી તમને આપેલી છે એક્સ વત્તા બે વર્ગમૂળમાં એક્સ અને એવું પૂછવામાં આવ્યું છે કે શું આ બહુપદી છે કે નથી, નવમા ધોરણમાં આપણે શીખીને આવ્યા છે અને આપણને ખબર છે કે અહીંયા એક્સની તો એક ઘાત છે, પણ આ જે વર્ગમૂળમાં એક્સ છે ઘાતાંક સ્વરૂપે વન અપોન ટુ લખાય. અને હમણાં જ સાહેબે કીધું કે કોઈ પણ બહુપદીમાં ચલની ઘાતાંક અપૂર્ણાંક હોઈ શકે નહીં, એટલે આ આખી જે પદાવલી છે એને બહુપદી કન્સિડર્ડ કરવામાં આવતી નથી. બીજું એક્ઝામ્પલ લઈએ, x plus one upon x, અહીંયા એક્સની ઘાતાંક એક છે, જે ઉપર જશે તો શું થશે? માઇનસ એક થઈ જશે, એટલે આને પણ બહુપદી તરીકે કન્સિડર્ડ કરવામાં આવતું નથી. રાઈટ? તો આ જે પહેલો ટોપિક છે એમાં આપણે બેઝિક માહિતી મેળવી કે બહુપદી એટલે શું, ચલ સંખ્યાઓ, ચલ સંખ્યાઓ એટલે એવી સંખ્યાઓ જેની કોઈ નિશ્ચિત કિંમત હોતી નથી, જે અલગ અલગ કિંમત ધારણ કરી શકે છે એને ચલ સંખ્યાઓ કહેવાય. આ ચલ સંખ્યાઓ અચલ સંખ્યાઓ સાથે જ્યારે જોડાય છે ત્યારે પદાવલી કે બહુપદી બનાવે છે. બહુપદી બનવા માટેની એક બેઝિક કન્ડિશન એવી છે કે ચલ જે છે એ ચલની ઘાતાંક ઋણ કે અપૂર્ણાંક હોવી જોઈએ નહીં. રાઈટ? હવે આગળ જઈશું તો એ બહુપદીના પ્રકાર. બહુપદીના બહુપદીના જે પ્રકાર છે એ એમ તો ત્રણ રીતે પાડી શકાય છે. પદોની સંખ્યાને આધારે પાડી શકાય છે, ચલની સંખ્યાને આધારે પાડી શકાય છે અને ઘાતાંકને આધારે પાડી શકાય છે. પણ આપણે આ ચેપ્ટરમાં માત્ર ઘાતાંકને આધારે ભણવાનું હોવાથી આપણે ઘાતાંકને આધારે બહુપદીના પ્રકાર સમજીશું.
તો સૌથી પહેલા આપણે સમજવું પડશે બહુપદીની ઘાત એટલે શું. ઘાતાંકને આધારે પ્રકાર શીખતા પહેલા બહુપદીની ઘાત કોને કહેવાય એ જોઈએ. બહુપદી જો એક્સમાં એક્સના ચલમાં હોય, એક જ ચલ છે એની અંદર એક્સ, બહુપદી જો એક્સના ચલમાં હોય તો એક્સની મહત્તમ ઘાતાંકને બહુપદીની ઘાતાંક કહે છે. બરાબર? એક્સના ચલમાં હોય એટલે કે આપણે અત્યારે એવું એવું માઇન્ડમાં રાખવાનું છે કે એક જ ચલ છે અંદર, કયો? એક્સ. એ એક્સ ચલવાળા એક પદ, બે પદ, ત્રણ પદ, જેટલા પણ પદ હોય એ જેટલા પણ પદ આપેલા છે એમાંથી જે પદની ઘાતાંક સૌથી વધારે છે તેને બહુપદીની ઘાતાંક કહેવાય. For example two x square plus x plus one, અહીંયા આ ચલમાં એક્સની ઘાતાંક મહત્તમ બે છે તો બહુપદીની ઘાતાંક બે થાય. X cube plus x plus one મહત્તમ ઘાતાંક ત્રણ છે તો બહુપદીની ઘાતાંક ત્રણ થાય. એક્સની પાંચ ઘાત વત્તા એક્સની ચાર ઘાત વત્તા એક્સની ત્રણ ઘાત વત્તા એક્સનો વર્ગ વત્તા એક્સ વત્તા એક, આમાં એક જ ચલ છે એક્સ અને એમાં મોટામાં મોટી ઘાતાંક પાંચ છે તો આખા બહુપદીની જે ઘાતાંક છે એ પાંચ લેવામાં આવે છે. તો જો બહુપદી એક્સના ચલમાં હોય તો એ એક્સની જે મહત્તમ ઘાતાંક છે તે મહત્તમ ઘાતાંકને આખા બહુપદીની ઘાત કહેવામાં આવે છે. હવે બહુપદીની ઘાતાંકના આધારે તેના ત્રણ પ્રકાર પડે છે. કેટલા પ્રકાર પડે? ત્રણ. પહેલો પ્રકાર છે સુરેખ બહુપદી. મહત્તમ ઘાતાંક એક હોય. કેટલી હોય? એક હોય. એક્ઝામ્પલ તરીકે ચાર એક્સ વત્તા ત્રણ એક્સ વત્તા સાત વાય માઇનસ ચાર. જો ચલ કયો છે તો કે અહીંયા એક્સ છે, ઘાતાંક કેટલી? એક, સુરેખ. અહીંયા પણ મહત્તમ ઘાતાંક કેટલો? એક. અહીંયા પણ મહત્તમ ઘાતાંક કેટલો? એક. સુરેખ બહુપદી. બીજી બહુપદી છે દ્વિઘાત બહુપદી.
મહત્તમ ઘાતાંક બે હોય. એક્ઝામ્પલ તરીકે x square plus x plus one, મોટામાં મોટી ઘાત કેટલી છે? બે છે, દ્વિઘાત બહુપદી થઈ ગઈ. A square plus a plus one, મોટામાં મોટી ઘાત કેટલી છે? બે છે. Two x square plus three, મોટામાં મોટી ઘાત કેટલી છે? બે છે. જો મોટામાં મોટી ઘાત એક હોય તો સુરેખ, બે હોય તો ત્રિઘાત બહુપદી. હવે તમે જાતે મને કોમેન્ટમાં જવાબ આપજો જ્યારે વિડીયો જુઓ ત્યારે કે ત્રિઘાત બહુપદીમાં મહત્તમ ઘાતાંક કેટલી હશે? બરાબર, હું તમારા માટે છોડું છું કે મહત્તમ ઘાતાંક કેટલી હશે એ તમે મને કોમેન્ટમાં જણાવજો. રાઈટ? તો આજે આપણે નાના લેક્ચરની અંદર બેઝિક ઇન્ફોર્મેશન મેળવી, બરાબર? બહુપદી કોને કહેવાય, બહુપદીની ઘાતાંક કોને કહેવાય અને ઘાતાંકને આધારે એના કેટલા પ્રકાર પડે છે તે નાના નાના વિડીયો લેક્ચર્સને લઈને આપણે આગળ ચાલીશું અને લગભગ સારું એવું ઇમ્પોર્ટન્ટ કન્ટેન્ટ તમારા માટે ભેગું કરવાનો પ્રયત્ન કરીશ. બરાબર છે? તો નેક્સ્ટ લેક્ચર, નેક્સ્ટ વિડીયો લેક્ચરની અંદર આપણે સુરેખ બહુપદી, તેનો પ્રમાણિત સ્વરૂપ, તેનો આલેખ, સહગુણક સાથે શું સંબંધ છે તે, દ્વિઘાત બહુપદી, તેનું પ્રમાણિત સ્વરૂપ, તેનો આલેખ, તેના સહગુણક સાથે શું સંબંધ છે એની આપણે ચર્ચા કરીશું. I hope હું જે આ નાનકડો પ્રયત્ન કરી રહ્યો છું એ તમારા સુધી પહોંચશે અને તમને તમારા અભ્યાસમાં મદદ કરશે. Thank you.